હેલો બાળકો, સ્વાગત છે તમારું આપની પોતાની યુટ્યુબ ચેનલ ShikshaSetu પર. અને બાળકો, આજના લેક્ચરમાં આપણે જોઈશું એસએસસી બોર્ડ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી એવા હેતુલક્ષીઓ જે આગળની બોર્ડની એક્ઝામમાં પૂછાયેલા હોય. ચલો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. પહેલો હેતુલક્ષી, જો બે, કે અને છવ્વીસ એ કોઈ સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો હોય તો કે બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્રમિક પદની વાત કરવાની છે. તો જ્યારે પણ ક્રમિક પદ હોય ત્યારે યાદ રાખવાનું કે જે સામાન્ય તફાવત છે એ હંમેશા માટે સેમ થાય. એટલા માટે આપણે આવું કહી શકીએ કે A two minus A one બરાબર A three minus A two, એટલે કે સામાન્ય તફાવત સેમ છે. ચલો હવે એ ટુ એટલે બીજું પદ, તો કે થશે માઇનસ પહેલું પદ એટલે બે. એવી જ રીતે ત્રીજું પદ એટલે છવ્વીસ અને બીજું પદ એટલે કે કે. તો આપણને અહીંથી કેની વેલ્યુ વિદ્યાર્થી મિત્રો મળી જશે. ચલો કે અહીંયા એમનેમ રાખું છું, આ માઇનસ કે આ બાજુ આવે છે એટલે પ્લસ કે થઈ જશે. એવી રીતે છવ્વીસના છવ્વીસ એમનેમ અને આ માઇનસ બે જમણી સાઈડ આવે છે એટલે થઈ જશે પ્લસ બે. ચલો કે પ્લસ કે એટલે ટુ કે, એના બરાબર થાય છવ્વીસ ને બે અઠ્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો આન્સર મળશે કે બરાબર અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચૌદ દુને અઠ્યાવીસ. તો કે બરાબર મળશે આપણને ચૌદ. ચલો ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો એના પછીનો હેતુલક્ષી, જો કોઈ સમાંતર શ્રેણીમાં એ બરાબર સાત, ડી બરાબર ત્રણ અને એન બરાબર આઠ હોય તો એ એન બરાબર ખાલી જગ્યા. આ તો સાવ સિમ્પલ છે, પણ એના માટે એનમું પદ શોધવાનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ. ચલો એ એન બરાબર A plus N minus one એને ગુણ્યા ડી. ચલો એ એન એટલે આપણે શોધવાનું છે તો એમનેમ રાખો. ચલો એ એટલે સાત, એન માઇનસ વન, એન એટલે આઠ માઇનસ એક અને ડી, ડી એટલે શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. ચલો માત્ર ને માત્ર સાદુરૂપ આપવાનું છે. સાતના સાત એમનેમ, આઠમાંથી એક જાય તો સાત, એને ગુણ્યા થશે ત્રણ, તો સાત પ્લસ સાત તરીને એકવીસ. તો વિદ્યાર્થી મિત્રો આન્સર આવે છે તમારો અઠ્યાવીસ, એટલે કે એ એન બરાબર મળશે આપણને અઠ્યાવીસ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો જોઈને જરૂરથી તમને મજા આવી હશે અને જો કંઈક શીખવા મળ્યું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ મજેદાર વિડીયો સાથે હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you, take care.